વ્યાજખોરી કેસમાં અંજારના ગોસ્વામી ભાઈ બહેનો સામે મોટી કાર્યવાહી બાદ આજરોજ ફરીથી એકવાર કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ ભાઈ બહેનો સામે ગુજસીટોક હેઠળ ઓગણચાલીસ પોઈન્ટ આઠ લાખની રહેણાંકની સંપત્તિ જપ્ત કરાઈ છે. અંજાર પોલીસે વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલા ગોસ્વામી પરિવાર સામે બે દિવસ પહેલા મોટી કાર્યવાહી બાદ આજરોજ બપોરના એક વાગે બીજી વખત કાર્યવાહી કરી છે. પોલીસે રિયાબેન, આરતીબેન અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી સામે ગુજસીટોક એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે. આ ત્રણેય ભાઈ બહેનો સંગઠિત રીતે વ્યાજખોરીનું નેટવર્ક ચલાવતા હતા. રિયાબેન સામે આઠ, આરતીબેન સામે એક અને તેજસ સામે ચાર ગુના નોંધાયેલા છે. તેઓ પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદે નાણાં ધીરનાર અને ધાકધમકીનો ઉપયોગ કરતા હતા. બે દિવસ પહેલા પોલીસે આરોપીઓની કુલ બે પોઈન્ટ તેતાલીસ કરોડની સંપત્તિ જપ્ત કરી હતી અને આજરોજ ઓગણચાલીસ પોઈન્ટ આઠ લાખની મિલકત જપ્ત કરી છે. જેમાં રિયાબેનની અંજાર દેવનગરમાં બાર લાખ બેતાલીસ હજાર પાંચસોની સંપત્તિ અને તેમની માતા તારાબેનના નામે મેઘપર બોરીચીમાં બાર લાખ ચોરાણું હજાર એકસો પાંસઠ તથા અંજારના વોર્ડ નંબર બારમાં તેર લાખ એકોતેર હજાર છસો ચુમ્માલીસની મિલકત એમ કુલ ઓગણચાલીસ લાખ આઠ હજાર ત્રણસો નવની કિંમતની સંપત્તિનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરી અને પીઆઈ એ આર ગોહિલની આગેવાનીમાં અંજાર પોલીસ સ્ટાફે કરી હતી. Gujarat Control of Terrorism and Organised Crime Act બે હજાર પંદર હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે.